Hello મિત્રો, હું ગુજરાતનો ગુજરાતી આજ ફરીથી તમારા માટે એક ધમાકેદાર વીડિયો લઈને આવી ગયા છીએ. તો આજે અમે કરવાના છીએ નાનો એવો એક એક્સપેરિમેન્ટ. આપણે કાંઈક આજે આ વિડીયોમાં એવું કરવાનું છે કે જો આ રબડ છે એને આવી રીતે આમ ચડાવવાના છે, ગણતા જઈશું કેટલા રબડે આમ પપૈયું ફાટે છે એ આપણે જોવાનું છે. આપણે આમ જો આમ રબડ ચડાવીને ગણતા હોતે જઈશું હારો હાર કે કેટલા રબડે આ પપૈયું ફાટે છે. એવી રીતે હવે કરશું આપણે વીડિયો ચાલુ.
જો કેટલા બધા રબર લઈ લીધા છે, આ કેટલા રબડે ફાટે છે એ તમને બતાવશું
હમ.
હા,
ગણીને, એક કાઉન્ટ કરતા જઈશું.
હા.
હારો હાર
હાલ.
તો વીડિયો નો કરી છે હવે સ્ટાર્ટ.
એક,
હાલો, 1
એક, આ બે,
2
3
3 4
ચાર,
5
5 6 7 8 47 48 49 50 51. મિત્રો એક વરે મિત્રો 51 રબર ચડાવી દીધા. હજી કઈ રિસ્પોન્સ આવ્યો જ નથી. પપૈયું આપણે એવું ને એવું જ છે, હજી કઈ આને ફેર જ નથી પીડ્યો. તો હજી આપણે રબર બનાવવાનું, રબર મારવાનું ચાલુ જ રાખશું, બરોબર?
રબર મારવાનું ચાલુ જ રાખી,
51 રબર થયા, બરોબર? આરો કરો ચાલુ.
52, આ 53 થયા.
53 થયા. હાલો, આ 53, 54, 55, 56, 57, 58, 98, 99, 100. મિત્રો 100 રબર પૂરેપૂરા આપણે કરી નાખ્યા. હવે થોડુંક એવું લાગે છે કે પપૈયું થોડુંક આમ થોડું થોડું દબાણું છે, હજી એટલું બધું વાંધો બહુ નથી, પણ થોડું થોડું દબાઈ ગયું છે હવે.
થોડું થોડું દબાણું, થોડુંક થોડુંક દૂધ નીકળે એવું લાગે
હા,
अरे कहना क्या चाहते हो?
એમાં તો.
દૂધ ને એને ખીર કહેવાય.
આ જો આયા.
હા, એ ખીર નીકળે.
થોડું થોડું ખીર નીકળે હે. 100 રબર પૂરા થઈ ગયા હે.
જરાક ના ખડી ગયો તો મારે એટલે એવું થયું.
ખીર કેવું.
ના કહી દો.
હા, 100.
101, 102, 103, 104, 48, 148, 149, 150, 150 થઈ ગયા.
50
બસ લે. તો મિત્રો આપણે 150 રબર મારી દીધા. હજી આને કઈ થોડો થોડો ફેર પડ્યો છે, થોડુંક થોડુંક દબાણું હજી, એટલો બધો થોડુંક જ, હજી જાજુ
થોડુંક જ લાગે, વધારે કઈ હે નહીં આમાં.
હા.
દબાણું નથી. 150 રબર તો મારી દીધા આપણે.
હજી તો જો આમાં કેટલા રબર એમને એમ જ છે.
હજી તો કેટલા બધા રબર છે.
આજ તો ગમે એમ આપણે જોવું જ છે કેટલા ટોટલ રબર કેટલા આવે એ જોવું
પપૈયું જોવું છે કેટલા રબડે ફાટે. આજ તો ફાડવું છે આને.
હા,
છે.
હા, કેટલા રબડે પપૈયું ફાટે આપણે જોઈ લેવી આજે.
આ તો હવે લંબડા ચડાવવાના કરી દે ચાલુ.
152, 151, 152, 153, 154, 155,
એક,
198, 199, આ 200. મિત્રો 200 રબર મારી દીધા. હવે થોડું થોડું તોય હજી 50 રબર વધારે આવ્યા એટલે થોડુંક વધારે દબાઈ ગયું છે. થોડુંક થોડુંક જો અહીંથી થોડુંક અંદર વહી ગયું છે.
થોડુંક આમ ગયું એવું લાગે છે. હવે 200 રબડે
થોડુંક અંદર ગયું હોય એવું 200 રબડે એટલું થોડોક ફેર પડી ગયો છે.
લંબાડ ચડાવી ચડાવી.
રબર ચડાવી ચડાવીને હાથ દુખવા માંડ્યા મારે. ખંભા
હજી તો તમારે
હા,
બંભા ખંભા બંભા દુખવા માંડે છે.
ઘણા ખંભા દુખવા જ માંડવાના, કારણ કે હજી એટલો બધો ફેર
આમ રાખી રાખી હાથ દુખે, આમ ચડાવી ચડાવી
હા, કસરત થઈ ગઈ, હાથની
અહીંયા દુખવા માંડે.
તમારે હજી કઈક હજી તો બહુ ઝાઝા ચડાવવા પડશે.
કસરત થઈ ગઈ.
આ પપૈયું એમ નહીં ફાટે
રબર
નાખ થોડા
કે આ
આપણે રબર લઈ લેવી હજી.
રબર આવી નાખજો.
જો
હા, 200 રબર તો સડી ગયા.
200 તો ચડાવી દીધા,
થોડુંક અહીંયા દબાણું એવું લાગે છે, પણ આ કેટલાક
એમ થોડું થોડું ફરતી કર દબાણું. પણ સારું આપણે આ રબર ને એવું બહુ ઝાઝા લીધા, નકર તો ઘટે જ, કારણ કે આ પપૈયું આટલું બધું કડક આવે તો આમાં રબર ઝાઝા જ જોઈએ, એટલે આ સારું આપણે ઝાઝા જ લીધા છે.
પેલા તો અમને એમ હતું અંદાજે કે આ 200 રબર તો ફાટી જશે.
હા, ફાટી જાય. પેલા એમ હતું અમે એટલા જ લેવાના હતા, પછી સારું આપણે ઝાઝા લઈ લીધા.
હા, થોડાક આમ વધારે જ લઈ લીધા છે.
નકર તો ઘટે જ.
અંદાજો તો એમ હતો 200 રબડે ફાટી જશે, પણ 200 રબડે હજી કાંઈ એટલું બધું છે નહીં, થોડુંક અસર થઈ છે ખાલી.
હા, અસર જ બહુ થોડું થોડું દબાણું હે,
કરી હવે પાછું ચાલુ
મિત્રો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહીજો, આપણે કરી પાછું ચાલુ. 200 રબર મારી દીધા, હજી કઈ રિસ્પોન્સ આવ્યો જ નથી, એટલે હવે આપણે કરશું પાછું ચાલુ. હાલો ચડાવવા માંડો. 201, 202, 203, 204, 399, પૂરા 400. મિત્રો આપણે 400 રબર મારી દીધા છે. હવે તો હજી થોડું થોડું દબાણું, આ ફાટશે કે નહીં ફાટે મારા અંદાજ પ્રમાણે, કારણ કે 400 રબર આપણે મારી દીધા, હજી કઈ રિસ્પોન્સ એટલો બધો આવતો જ નથી.
દબાઈ ગયું, થોડુંક થોડું દબાઈ ગયું.
થોડું થોડું એટલે એટલું તો દબાયું, એટલું 200 રબર દબાઈ ગયું, હજી તો એથી થોડુંક વધારે થયું છે. 401, 402, 403, 404, 498, 499, પૂરા 500 રબર થઈ ગયા મિત્રો. હજી આ બે થાકી રહ્યા, 500 રબર મારી દીધા.
હા, દુખો મહિના 500 એક રબર મારે. આ ભાઈ જો
આમ જો મિત્રો
તો એ પોપૈયું થોડુંક દબાણું, થોડુંક જ દબાણું દબાણું.
થોડું થોડું દબા, કેટલું કઠણ આવતું હશે પપૈયું.
હા, આજે આજે એટલા લંબડા પડ્યા છે, કેટલા ચડાવી દેવા બધા.
આમ હજી તો નીચે કેટલા પીડ્યા,
હા, પોપૈયા દોડા બહાર કરવું છે આપણે.
આજ તો તોડવાનું જ છે ગમે એમ કરી,
હા, રબર ચડાવી ચડાવી
તોડવું જ છે, ભલે ભલે અંધારું થઈ જાય તો
ગમે એટલા રબર મારવા પડે.
અંધારું ના હાથ ભલે દુખે.
આપણી પાસે મિત્રો 2000 ઉપર રબર લઈ લીધા, એટલે
તોડવું જ છે.
હા
ઉપાધિ જેવું છે ને, એટલા રબર ફાટી જ જાય જો કે.
હા
એટલે આપણે ઘણા બધા રબર તો લઈ, એટલે ઈ ઘટશે જ નહીં. બાકી પપૈયું ફાડવું જ છે ગમે એ થાય, આપણે આ એક્સપેરિમેન્ટ સક્સેસ તો કરવો જ છે.
હા,
હાલો હવે ચાલ, કેટલા 500 માર્યા ને?
5,000 રબર છે.
હા 500.
હા, 500.
હાલો હવે ચાલુ કરી. 501, 502, 503, 568, 569,
બસ લે, હું થાકી ગયો.
569 થયા છે હજી.
એ સલ્લા ઘડીક રબર ચડાવવા આવતો રહે.
એક માર દે એટલે 70 પૂરા થઈ જાય.
હાલો આ હિતર હવે ઘડીક રબર મારો આવતો રહે.
570.
હાલો અહીંયા આવતો રહે.
એ ઘડીક બે તમે રબડ મારવા આવો. આ બે ના ખંભા આવ ઠાકી રહ્યા રબડ
तो साला ये दुख का खत्म नहीं होता बे।
મારી મારી. હજી 570 રબડ લાગ્યા મિત્રો.
હાલો હાલો આવતા રહ્યો, આવતા રહ્યો.
આ ઠાકી રહ્યા. હાલો આ પ્લેયરો બદલાવો.
મિત્રો, બે જણા તો રબર મારી મારીને થાકી ગયા, હવે અમારો વારો આવી ગયો. જોઈ હવે કેટલા રબર તૂટે.
હા
મિત્રો અમારો વારો આવ્યો હતો, હવે અમે કરવી ચાલુ લબર મારવાનું.
હાલો કરો ચાલુ. 570 રબડ થયા. હાલો 571, 572, 573, 643,
રબર બબર લઈ લ્યો, લઈ લ્યો, કેટલાય પડ્યા છે તમ તારે, મુંજાતા નહીં.
644. લાવો રબર, એ લાવો. 644, 45, 46.
બાકી ફાટ્યા વગર તમે ઊભા ન થતા એકેય.
ઊભો થવાનું જ નથી. 647, મારો 47, 648, 698, 699, 700. મિત્રો બસ બસ 700 પૂરા. મિત્રો 700 રબડ આપણે મારી વાર્યા છે. હવે એવું લાગે છે કે હવે થોડાક જ જોશે, કારણ કે આ ઘણું બધું દબાઈ ગયું પપૈયું. હવે આમાં થોડાક જ રબડ જોશે આપણે. હવે આપણા અંદાજ પ્રમાણે કેટલાક રબડ જોશે આમાં?
હો 50 100 રબર જ બહુ ફાટી જાય એવું લાગે.
લગભગ તો ફાટી જ જશે.
હા, આમ થઈ ગયું જો, આ
હા જો આ
હાવ દબાઈ ગયું, પોચું પડી ગયું સાવ.
સાઈડ થી થોડું થોડું.
જો
અહીંથી આવ ભેગું થઈ ગયું એટલે આ બાજુથી, એટલે કહું જો અહીંયા ઘણું ભેગું થઈ ગયું, આમ આ બાજુ અંદર ભાગ વહી ગયો. હાલો 700 પૂરા થયા, હવે ચાલુ કરો ગયો ગા. 702, 703, 704, 23, 724, 725, 726.
ફાઇનલી મિત્રો, ફાઇનલી ફાટી ગયું છે.
ફાઇનલી મિત્રો આપણે પપૈયું ફાટી ગયું હે.
પપૈયું ફાટી ગયું, કટકો જો
કટકો અહીંયા પડ્યો.
કટ જો
કેટલી મહેનત કરવી પડી, કેટલી.
કેટલી મહેનત કરી
ત્યારે માન માન ફાટ્યું લબડ.
મિત્રો. આપણે જો આ રબડે અડધામાં છૂટી ગયા પપૈયા.
આ લબડ રબડે એટલે ઉડી જા મિત્ર. આમ જો
તો મિત્રો આપણે 725 ની 724 725 એમ કઈક રબડ આપણે લાગી ગયા ને ત્યાં આપણે પપૈયું ફાટી ગયું છે. તો માંડ માંડ ફાટ્યું.
માન માન ફાટી ગયું, ખંભા બંભા દુખવા મળ્યા.
આ ચાર જણાના ખંભા દુખાવાનું ત્યારે તો પપૈયું ફાટ્યું. એટલે આપણે આ એક્સપેરિમેન્ટ સક્સેસ કર્યો મિત્રો.
પપૈયું પાછું આટલું જાડું અને કાચે કાચું
હાવ કાચું હતું મિત્રો, જોવો તમે.
અને લબરથી તોડી નાખ્યું છે. તો ફાઇનલી આપણો વીડિયો સક્સેસફુલ થઈ ગયો છે.
આપણે સક્સેસફુલ થઈ ગયો આ વીડિયો એક્સપેરિમેન્ટ આપણે આ કર્યો. ઈ 724 25 ની આડે ગાડે કઈક એમ ગયા તા રબડ, ત્યાં ફાટી ગયું પપૈયું આપણું.
આપણે દડી થઈ ગઈ છે.
બે દડિયું થઈ ગયું જો.
બે દડી એમનેમ નીકળી ગઈ. જો આમાં, જો આમાં, આમ જો. તો મિત્રો આપણે આ એક્સપેરિમેન્ટ સક્સેસ થઈ ગયો છે. જો આવા નવા એક્સપેરિમેન્ટ જોવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. નેક્સ્ટ વીડિયો શેનો લઈ આવી કમેન્ટમાં જણાવી દીજો.
મળીએ છીએ બીજા વિડીયોમાં, તબ તક લઈએ બાય.